તો
Pulao, dal rice, French fries, છાશ બી મસ્ત. છાશ.
બહુ મસ્ત હતું, પેટ ફૂલ થઈ ગયું અને એકદમ બીચની નજીક છે એટલે.
સરસ. જ્યારે તમે પાલોલમ બીચથી અહીંયા બહારની સાઈડ નીકળો છો ત્યારે અહીંયા આગળ શ્રી ગણેશ પ્યોર વેજ રેસ્ટોરન્ટ આવે છે. એ પાલોલમ બીચ છે. અહીંથી આમ લેફ્ટ હેન્ડ સાઈડ ઉપર ટર્ન મારશો એટલે પાલોલમ બીચ આવી જશે. ત્યાંથી આ અંદરની ગલીમાં છે. આ છે એ હેલ્થ સેન્ટર છે, એની એક્ઝેક્ટ સામે છે શ્રી ગણેશ રેસ્ટોરન્ટ. પંજાબી મેનુ છે, સાઉથ ઇન્ડિયન છે, ચાઇનીઝ છે. આ દરેક મેનુ અહીંયા અવેલેબલ છે. બાકી તમને ટ્રાય કરીને કહીએ છીએ કેવું છે અહીંનું ફૂડ. છે પ્લેટમાં જમવાનું અને જમવામાં આપણે શું મંગાવ્યું છે રાજ?
આપણે મંગાવ્યું છે Palak paneer, paneer butter masala, veg crispy,
Palak paneer.
હમ તો હવે તું જ કહી દે.
butter tawa roti. મસ્ત ફૂડ છે.
રોટલીની જે ક્વોલિટી છે એ બહુ સરસ છે. એકદમ ઘર જેવી પતલી અને ઘી લગાડેલી રોટલીઓ આપે છે, પીરસે છે, બહુ સરસ છે.
All time favourite palak paneer.
ને plus
અચ્છા,
વેજીટેરિયન છે એટલે સૌથી બેસ્ટ. અહીંયા જૈન પણ જમવાનું અવેલેબલ હતું એટલે એ સારું.
તને
પુલાવ, દાલ રાઈસ એ વધારે ભાઈ.
પ્રિયંકા, તને?
બહુ મસ્ત હતું, પેટ ફૂલ થઈ ગયું અને એકદમ બીચની નજીક છે એટલે ભૂખ લાગે તો તરત અહીંયા આવો.
સરસ. કોઈક દિવસ આ બાજુ આવો સાઉથ ગોવામાં અને જવાનું થાય તો જજો, સારું છે, પ્યોર વેજ છે.